ધંધુકાના હડાળા ગામે સેન્ટિગની પ્લેટો ખોલવા માટે મહિલા પર હુમલો, પાંચ સામે ફરિયાદ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના હડાળા ગામે મકાનના ધાબા પર ચાલી રહેલા કામના સેન્ટિગની પ્લેટો ખોલવા મામલે મહિલા ગીતાબેન મહોબત સંઘ ચૌહાણ ઉપર આજ ગામના રાજુભાઈ ભૂપતભાઈ ચૌહાણ, મહેશભાઈ ભૂપતભાઈ ચૌહાણ, ભૂપતભાઈ ઉકાભાઈ ચૌહાણ, કોમલબેન રાજુભાઈ ચૌહાણ અને કમુબેન ભૂપતભાઈ ચૌહાણ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જો કે વિડીયોમાં જોતા દ્રશ્યો અનુસાર એક મહિલા સાથે ખૂબ જ ક્રૂરતાપૂર્વકની આ ઘટના ગામમાં અને પંથકમાં ચકચાર મચાવી છે. જો કે રાજ્ય સરકાર એક બાજુ મહિલા સશક્તિકરણની વાતો કરે છે અને બીજી તરફ આ વિડીયો સરકાર અને સ્થાનિક પોલીસ માટે ઘણું બધું કહી જાય તેમ છે. તેથી પોલીસ મહિલાઓ ઉપર હુમલો કરનાર તત્વોને ગામમાં જ લઈ જઈને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેમ સબક શીખવાડે તે જરૂરી બન્યું છે.